હલો, જય માતાજી મિત્રો. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ જો આપણે કપામાં આટો મારવા જાવી છે આપણે. અત્યારે આ બાજુ ને અત્યારે પહેલાં આપણે જાવી પછાડ બાજુ આટો મારવા. એ બાજુ આ વરસાદ પછી કેટલું પાણી ભરાણું હતું, કેટલો કપાસ ત્યાં થોડોક નબળો પડ્યો, ખાતરની જરૂર છે, શું છે તે આપણે પહેલાં પછાડ બાજુ આટો મારી આવી, પછી હું તમને આપણો કપાસ દેખાડી. તો વિડીયોના એન્ડ સુધી બની આવજો, લાઈક કરો, શેર કરો અને આ વીડિયો બનાવવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે એટલે પછાડ બાજુ, આ બાજુ આપણો કપાસ છે અને આ બાજુ આ મારા કાકાનીનો કપાસ છે. જો અત્યારે આમાં પાણી ભર્યું છે અને આપણે આ બાજુ કપાસ છે. જોઈ લ્યો, અહીંથી આપણે આપણા કપામાં આવી ગયા છીએ આટો મારવા. અને જોઈ લ્યો, હજી આપણે પસાડા ભીગા નથી, પસાડા હજી અહીંયા કણે ઠેઠ છે અને આપણે હજી અડધેથી નથી આ બાજુ આવી ગયા છીએ આપણે. જોઈ લ્યો તો આ આપણો કપાસ છે, આપણે વાડી સાઈડનો ભાગ છે અને આ બાજુ આપણે આ પસાડવાળો ભાગ છે. જો આ વચ્ચે લાઈન દેખાય તમને, ત્યાંથી ઓલ બાજુ અડધો કપાસ, ત્યાંથી અડધો ભાગ ખેતરનો, ઓલી બાજુ પસાડવાળો ભાગ, આવડો ભાગ ઉપરનો ભાગ. તો જોઈ લ્યો, રેડી. તો હવે આપણે આયલા જ આવી પસાડ બાજુ, આ કેમ છે આટો મારી આવી. જોઈ લ્યો, આપણો આ કપાસ છે, બરોબર. આપણે આ દોઢ ફૂટના અંતરે વાવેતર કરેલું છે, બે છોડ વચ્ચે દોઢ ફૂટનું અંતર. અને આ બે એર દેખાય, બે એર વચ્ચે બોતેરની જાળીએ વાવેલું છે, એટલે છ ફૂટનું અંતર બે એર વચ્ચે. અત્યારે આપણે અડધા ખેતરે આવી ગયા છીએ અને આ બાજુ આપણો પસાટવાળો ભાગ અને આ બાજુ તમને દેખાય આ આપણો વાડીવાળો આ ઉપલો ભાગ છે. અહીંથી આપણે બે ઝોન ફિટ કરેલા છે ડ્રીપમાં. તો આપણે જવાનું છે પસાટ બાજુ, આપણે હેઠલા શેઠે જ્યાં આપણો ઠુવો છે ત્યાં જઈને આપણે જોવાનું છે કપામાં પાણી કેટલું ભરાણું છે, શું છે. આપણે જો કે દરરોજ આવી છીએ વાડી આટો મારવા.
અને જોઈ લ્યો બસ મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા ઠેઠ પસાટે. અને જોઈ લ્યો આપણે અત્યારે ખાલી ઓલા ખૂણે એક જરાક પાણી ભર્યું છે અને બાકી અત્યારે તો આમાં જોઈ લ્યો આખા ખેતરમાં ક્યાંય જરા કંઈ પાણી નથી. અહીંયા કણે થોડોક ભરાવાવાળો ભાગ છે એટલા માટે જો અહીંયા કણે થોડોક કપાસ ઓલો લાગે તમને. બાકી તો જોઈ લ્યો આમાં ક્યાંય અત્યારે પાણી છે નહીં, થોડુંક ખાલી આ ભરેલું છે અને બાકી ક્યાંય જો આ બધું કે ક્યાંય પાણી છે નહીં અત્યારે.